BOO- હર્ષભાઈ સંઘવી સાહેબ થોડીક ક્ષણોમાં અહીંયા આપણે આપડે સ્ટેજ પર આવશે જે પણ મિત્ર ને સ્વાગત કરવાની ઈચ્છા હોય તે આવી શકે છે ભારત માતા કે ભારત માતા કે થોડી આ બાજુ જગ્યા કરશો થોડી આગળ થી ભાઈ સ્ટેજ મિત્ર સ્ટેજ આગળ પર થોડી જગ્યા વીરા ભાઈ થોડી આગળ જગ્યા જ ચડાવે આ સ્ટેજ આગળ દસ ફૂટની જગ્યા કરવા વિનંતી ભાઈ રમેશભાઈ રમેશભાઈ કિશોરભાઈ વીરાભાઈ પાછા કરાવો થોડા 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 પાછા કરો ભાઈ થોડી આપણે બહુ સરસ આપણે સ્વાગત કર્યું છે એમનું ના થોડી ઉપર ના આવતા નીચેથી પણ ડાબી સાઈડ થી ચડજો ને જમણી સાઈડ ઉતરજો જેને પણ સ્વાગત કરવું હોય ડાબી સાઈડ થી ચડશે સાઈડ ઉતરશું સ્વાગત

હા કેવું બનશે

दशरथ जी थोडा पाचा पाडो स्टेज ना डाबी बाजू वाला थोडा पाचा पडो नम्र विनंती आपड़े सहकार आप

¡Tú

નરેન્દ્રભાઈ તુ આગે બઢો નરેન્દ્રભાઈ તુ આગે બઢો ભારત માતા કે ભારત માતા કે નરેન્દ્રભાઈ તું આગા બઢો નરેન્દ્રભાઈ તું આગળ બઢો નરેન્દ્રભાઈ તું આગળ બઢો ભારત માતા કે ભારત માતા કે નરેન્દ્રભાઈ તું બઢો નરેન્દ્રભાઈ તુન્દ્રભાઈ બેઠો ભારત માતા કી ભરત માતા કી જય જય શ્રી રામ બોલમાડી અંબે બોલમાડી અંબે આજે વડગામના સરકારી તાલુકા પુસ્તકાલયનું લોકાર્પણ પ્રસંગે મારે જયારે અહીંયા આવવાનું થયું અને આ વડગામની અઢારે વર્ણો ભેગી થઈ બધા જ સમાજના આગેવાનોથી લઈને યુવાનો આ સૌના ચહેરા ઉપર જે ખુશી હતી અને જે વિશ્વાસ હતો આજ વિશ્વાસથી હું ગુજરાતના દુષણો સામે લડું છું ને લડતો રહીશ વડગામ તાલુકા માટે વડગામ તાલુકા માટે આજે આપ જોઈ શકો છો આ અદ્યતન પુસ્તકાલય એ માત્ર ને માત્ર તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે આ કોઈની માંગણીથી બનાવવામાં નથી આવ્યું રાજ્ય સરકાર જે તમારી છે તમારા આશીર્વાદ થી ચૂંટાઈને તમારી નાની નાની ચિંતાઓ એક પછી એક તમારા તમામ જે વિષયો કે તમને નાની મોટી સુવિધાઓથી તમારું પરિવાર તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ બની શકે તે માટે આવા અદ્યતન પુસ્તકાલય તાલુકા કક્ષાએ બનાવી રહ્યા છે અને આજે જે પુસ્તકાલય આપ જોઈ શકો છો અહીંયા આમાં બાળકીઓ માટે તદ્દન અલગ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે આજના જમાનામાં કોમ્પ્યુટર ઇન્ટરનેટ થી જે પુસ્તકો વાંચવાની હોય તેની વ્યવસ્થાઓ અલગ ઉભી કરવામાં આવી છે એક સાથે એકસો સાઈઠ થી વધારે વિદ્યાર્થીઓ યુવાઓ અહીંયા વાંચી શકશે ને એમનું ભવિષ્ય ઉજ્જવલ કરી શકશે આપણે વડગામમાંથી આવનારા સમયની અંદર આપણા દીકરા દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે એક પછી એક આવી વ્યવસ્થાઓ જે કરીએ છે ને આ વ્યવસ્થા તમે લખી રાખો આ પુસ્તકાલય આવનારા દિવસોમાં અનેક લોકો ડીવાયએસપી ડેપ્યુટી કલેક્ટર પોલીસ ઇન્સ્પેક્ટર સરકારી નોકરીઓ અને વિદેશમાં બનવા અને ભણીને મોટા મોટા ઉદ્યોગપતિઓથી લઈને બધું બનવાનું કારણ એ તમારી આ પુસ્તકાલય થવાની છે આપણે ગામે ગામ જે સુવિધાઓ પહોંચાડીએ છે એ સુવિધાઓ આપણું પરિવાર અને આપણા એરિયાના ક્ષેત્રના નાના નાના બાળકો અને યુવાનો એમનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ છીએ આપણા ગુજરાતની આજે દેશનું નંબર વન રાજ્ય બન્યું એ નંબર વન રાજ્ય બનાવવા માટે તમે અહીંયા ઉભેલા સૌ લોકોએ રાત દિવસ કાલી મજૂરી કરી છે નરેન્દ્રભાઈ મોદીએ એમના એમ કે આખું આખું જીવન એ આપણા ગુજરાત માટે ઘસી લીધું છે આગળ પાછળ ક્યારેય કઈ જોયા વગર કામ કર્યું છે અને તમારા સૌની અને નરેન્દ્રભાઈની જોડીએ આજે ગુજરાતને નંબર વન બનાવ્યું સાહેબ હું તમારો ગુસ્સો સમજી શકું છું હું તમારી તકલીફ પણ સમજી શકું છું પરંતુ આપણે સૌ સાથે મળીને ક્યારેય કોઈ પ્રકારના આવવાની જરૂર નથી સમાજ જીવનમાં તમારી બધી જ જરૂરિયાતો માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી જોડે ઊભી છે ફોન કરજો અડધી રાત્રે આવી જઈશ તો આપ સૌને ફરી એકવાર બધા જ સમાજના આગેવાનો મારા બધા જ યુવાન મિત્રો મારી માતાઓ બહેનો તમને સૌને આ પ્રેમ બદલ આ લાગણી બદલ અને આ આવકાર બદલ આ તમારો દીકરો બે હાથ જોડીને વંદન કરીને આપનો આભાર માનવા માંગે છે બોલો ભારત માતા કી ભારત માતા કી